મારું નામ છે પ્રિન્સ કેતનભાઈ પરીખ. મારું આઈડી છે KB94361. મારી વાઈફ છે.
હમ. મારું નામ છે સોનાલી પ્રિન્સ પરીખ. અમે લોકોએ કુલવૃક્ષમાં અમારા અત્યાર સુધી અમારા કુળદેવી કોણ છે એ અમને ખબર નહોતી, એટલે અમને એવું થયું કે કોઈક કુળદેવી તો હોવા જોઈએ, પણ અમને અત્યાર સુધી અમારી 6 પેઢી સુધી કોઈને ખબર નહોતી કે અમારા કુળદેવી કોણ છે. એટલા માટે અમને Kulvriksh એક એવી એપ્લિકેશન મળી કે જેના થ્રુ અમને ખબર પડી કે અમારા કુળદેવી કોણ છે અને અમારા જે કાંઈ પણ ક્વેશ્ચન હતા એના અમને સેટિસ્ફાઈડ આન્સર મળ્યા છે. અને હવે અમને એવું થયું છે કે નહીં, અમારો જે અમને અહીંયા કુલવૃક્ષમાં અમે જેના માટે આવ્યા છીએ એ અમારો જે અત્યાર સુધીનો પ્રયાસ હતો એ સફળ થયો છે. અને અમને હજી વંશાવળી માટેનું આગળ અમે એવું વિચારીએ છીએ કે અહીંયા કુલવૃક્ષમાં વંશાવળીને એ બધું બી ફાઇન્ડ આઉટ કરી આપે છે, તો અમે એ બી આગળ હજુ ફાઇન્ડ આઉટ કરવા જઈ રહ્યા છીએ.
આગળ કરવા માગીએ છીએ.